જય શ્રી રામ મિત્રો, આજે રામનવમી છે. ભગવાન શ્રી રામની આજે જન્મ જયંતિ છે અને આ જન્મ જયંતિ અવસરે આજે હળવદમાં વિશ્વ હિન્દુ પરિષદ પ્રેરિત રામોત્સવ સમિતિ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કર્યું છે. આ પ્રસંગે ખાસ પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ જયંતિભાઈ કવાડિયા પણ હાજર રહ્યા છે. આપણે થોડીક તેઓ સાથે પણ વાત કરીએ. આજે ભગવાન શ્રી રામની જન્મ જયંતિ છે, એમના જે વિચારો જો થોડાક એકાદો વિચારે જીવનમાં ઉતરી જાય તો જિંદગી સાર્થક થઈ જાય. આજે શોભાયાત્રાનું આયોજન છે, શું કહેશો?
પહેલાં તો આજે રામનવમી શોભાયાત્રા સમગ્ર દેશની અંદર આજના દિવસે ધામધૂમથી નીકળી રહી છે. લોકોની જે તપસ્યા અને લોકોનો મનનો જે વિચાર હતો, વર્ષો થયા કે અમારા ભગવાન રામ ઈષ્ટદેવનું મંદિર બને, અને એ મંદિર જ્યારે નરેન્દ્રભાઈ બનાવી અને પ્રાણ પ્રતિષ્ઠા કરી અને પૂજન કર્યું, ત્યાર પછી આ પહેલી રામનવમી આવી છે તો સમગ્ર દેશની અંદર એક ઉત્સાહ અને યાત્રાઓ સાથે આજે લોકો રામના નામને યાદ કરી રહ્યા છે. અને નરેન્દ્રભાઈને સમગ્ર ગુજરાત, સમગ્ર મોરબી જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લો અમે શુભેચ્છા પાઠવીએ છીએ અને ખૂબ ખૂબ આપનો ધન્યવાદ આપીએ છીએ કે અમારી અપેક્ષા આપે પૂરી કરી.
આજે રામનવમી છે. ભગવાન રામ એ આપણા સૌના ઈષ્ટદેવ છે. ભગવાન રામે આપણી સનાતન સંસ્કૃતિ જે ઋષિમુનિઓએ હજારો વર્ષથી શોધી હતી, એ સંસ્કૃતિઓને રામ રાજ્ય સ્થાપી અને ધરાતલ ઉપાડી હતી. વર્ષો સુધીના ગુલામી કાળખંડમાં આ રામ રાજ્યની સ્થાપના ક્યાંક ઓલી થઈ ગઈ હતી. બાવીસમી જાન્યુઆરીએ જે અયોધ્યામાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ અને અયોધ્યામાં અને આખા દેશમાં જે રામમય વાતાવરણ થયું હતું, એવું જ વાતાવરણ રામનવમીમાં આજે આખા દેશમાં થઈ રહ્યું છે. ત્યારે હળવદ એ આધ્યાત્મિક નગરી છે. આ આધ્યાત્મિક નગરીમાં આજે રામનવમીનો જે ઉત્સવ થઈ રહ્યો છે, એમાં સૌ રામ ભક્તો ભેગા થઈ અને દિવ્ય અને ભવ્ય વાતાવરણ બનાવ્યું છે. ત્યારે હળવદ એક દિવ્યતાની અનુભૂતિ કરે છે. મેં આ યાત્રામાં ભાગ લઈ અને મારી જાતને દિવ્યતા અનુભવું છું. આ ભગવાન રામ એ બહુ મોટા વાઇબ્રેશન સાથે આખા દેશમાં બહુ મોટું પરિવર્તન આવતું જાય છે. એટલે ભગવાન રામથી રાષ્ટ્રની ઉન્નતિનો આ શ્રેષ્ઠ સમય ચાલી રહ્યો છે.
મિત્રો, આજે હળવદમાં ભગવાન શ્રી રામની જન્મ જયંતિ નિમિત્તે જે શોભાયાત્રા નીકળી છે, આ શોભાયાત્રાના અધ્યક્ષ આપણી સાથે છે. આપણે થોડીક તેઓ સાથે વાત કરીએ. આટલી બધી ગરમી, આટલો બધો તડકો, તેમ છતાં પણ મોટી સંખ્યામાં રામ ભક્તો છે એ ઉમટી પડ્યા છે શોભાયાત્રામાં, શું કહીશું?
પહેલી વાત તો વાત કરીએ કે કાલે જ વાત થઈ હતી કે બહુ વધારે ગરમી જેવું વાતાવરણ છે, પણ પ્રોબ્લેમ નથી થાય એવું. પણ કાલે જે અમને થોડી ઘણો ડર હતો, પણ એ બધો ડર હળવદની પ્રજાએ અમારા મનમાંથી કાઢી નાખ્યો છે અને ધાર્યા કરતાંય પણ વધારે પબ્લિક આવેલું છે. એનો જોઈને આમ અંદરથી એટલો ઉત્સાહ થાય છે કે આપણે વાત ન કરી શકીએ. અને મને આ જે રામ જન્મ રામોત્સવ સમિતિનો જે પ્રમુખ બનવાનો મને મોકો મળ્યો એ બહુ જ મારા માટે સૌભાગ્યની વાત છે, અને સૌભાગ્ય આથી વધારે કંઈ જ ન હોઈ શકે. અને બીજું ખાસ કરીને જે હળવદની આ ધર્મપ્રેમી જનતાને ખૂબ ખૂબ આભાર માનવો જોઈએ કે આટલી ગરમી હોવા છતાં અમે ચાર હજાર પાંચ હજારનું જે આંકલન કરતા હતા એના કરતાંય પણ વધારે કદાચ સાત હજાર આઠ હજારથી પણ વધારે પબ્લિક આવી ગયું છે. તો અમને ખૂબ જ આનંદ છે, ખૂબ જ આનંદ છે અને ખૂબ જ આનંદ છે કે શ્રી રામચંદ્ર ભગવાન અમારા ઉપર ચારે હાથ અમારા ઉપર મૂકેલા છે અને ખૂબ ખૂબ આવેલ જનતાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય શ્રી રામ.
જય શ્રી રામ. આજે વિશ્વ હિન્દુ પરિષદ પ્રેરિત રામોત્સવ સમિતિ દ્વારા જે બીજી શોભાયાત્રાનું જે આયોજન છે તેમાં હળવદમાંથી હજારો સંખ્યાની જનમેદની આ શોભાયાત્રામાં ઉપસ્થિત છે અને હયે હૈયું દળાય તેવી મેદની જય શ્રી રામના નારા સાથે અને હળવદ નગર ભગવા રંગથી રંગાઈ ગયું છે અને હળવદ નગર રામમય બની ગયું છે. આ શોભાયાત્રાને સફળ બનાવવા માટે જે કોઈ નામી અનામી જે કોઈ લોકોનો સહયોગ મળ્યો છે તે બદલ વિશ્વ હિન્દુ પરિષદ વતી હું તે સૌનો આભાર માનું છું. ભારત માતા કી જય, જય શ્રી રામ.